નમસ્કાર દોસ્તો, Murlidhar farming YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં ઘઉંની ડુંડીની લંબાઈ અને દાણાની સંખ્યા છે આપણે કેવી રીતે વધારી શકાય એના વિશે વાત કરવાના છીએ. કારણ કે અત્યારે મારા હાથમાં જે આ તમે ડુંડી જોઈ રહ્યા છો એ ડુંડીની લંબાઈ અને દાણા એટલે કે આજે પૂતરાની સંખ્યા જેટલી વધારે હશે એટલું આપણું ઉત્પાદનમાં ડાયરેક્ટ છે ફાયદો કરી શકે છે. તો આપણે આને કેવી રીતે વધારી શકાય એના વિશે વાત કરવાના છીએ. તો આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો અને વિડીયોને શેર કરજો. તો સૌથી પહેલાં છે આપણે આ જે ઘઉંમાં જે ફ્લાવરિંગ સ્ટેજ હોય છે એને સમજવું જરૂરી છે. તો અત્યારે મારી હાથમાં ફ્લાવરિંગના બે અલગ અલગ સ્ટેજ છે, જેમાં એક આ જે તમે સ્ટેજ જોઈ રહ્યા છો એ છે આપણે જે ગાભનું સ્ટેજ કહેવાય છે કે જેમાં અત્યારે અંદર આની અંદર ડુંડી છે એ બનતી હોય છે, અને બીજું સ્ટેજ છે આપણા ડુંડી બહાર નીકળે એનું. તો આ બંને સ્ટેજમાં આપણે વાત કરીએ તો આ સૌથી પહેલાં કે આની અંદર છે ડુંડી બનતી હોય છે, તો જ્યાં સુધી છે આપણે આ જે પાંદની અંદર છે ડુંડી બને છે તો આની અંદર જેટલું ડુંડી સમય અંદર રહેશે એટલો સમય છે આ ડુંડીમાં જેટલા પૂતરાની સંખ્યા છે એ વધતી રહેશે. જેવી એકવાર છે આ ડુંડી બહાર આવી જશે, પછી બહાર આવશે તો એમાં માનો કે 12 પૂતરાની ડુંડી હશે તો એ 12 પૂતરાની જ રહેશે. એમાં પછી કોઈ પૂતરાની સંખ્યામાં વધારો નહીં થાય, ખાલી એ ડુંડીની લંબાઈ અને દાણા ભરાશે એટલે ખાલી જાડી થશે. બાકી જે પૂતરાની સંખ્યા છે એ તો તમારે જેટલું આની અંદર રહેશે પાંદની અંદર ત્યાં સુધી જ છે એ વધશે. એટલે ટૂંકમાં જેટલો સમય છે આપણે આ પાંદની અંદર છે આપણે ડુંડીને રાખી શકીએ એટલું આપણે ડુંડીની લંબાઈ અને દાણાની સંખ્યા છે એ વધી શકે છે. તો આપણે એવા કયા સ્પ્રેનો ઉપયોગ કરી શકીએ કે કયા ખાતરનો ઉપયોગ કરીને આપણે આ ડુંડીને છે વધારે લાંબો ટાઈમ છે આને અંદર રાખી શકાય કે જેથી આપણું ઉત્પાદન છે એ વધી શકે. તો તમારે સૌથી પહેલાં એક તો pgr અથવા જિબ્રેલિક એસિડ, આ બંનેમાંથી તમે કોઈપણ એક કેમિકલનો ઉપયોગ કરી શકો છો. pgr અને જિબ્રેલિક એસિડ જે છે એ એક પ્રકારે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છે, જે કે તમે અત્યારે આપણે કલ્ટર આવે છે, પ્લાનોફિક્સ છે, ગોદરેજનું ડબલ છે, પછી લિયોસિન છે, આ બધા જે કેમિકલ છે એ pgr તરીકે ઓળખાય છે. અને આનું કામ શું હોય કે આપણે જે ફ્લાવરિંગ સ્ટેજમાં જો આનો ઉપયોગ કરીએ તો એના જે છોડના જે હોર્મોન્સ હોય છે એને સેટ કરે છે અને આપણી જે થોડા દિવસ માટે જે છોડની જે વૃદ્ધિ ને વિકાસ હોય છે એને રોકી દે છે અને એની જે એનર્જી હોય છે એ એનર્જી આપણું જે ફ્લાવરિંગ હોય છે એ ફ્લાવરિંગમાં પહોંચાડે છે. તો એનો આપણે ઉપયોગ કરવાનો છે. એટલે પીજીઆરનો પણ તમે ઉપયોગ કરી શકો છો અથવા એની જગ્યાએ તમારે જિબ્રેલિક એસિડનો ઉપયોગ કરવાનો, બંને એકનો જ કરવાનો હોય. અને એની સાથે તમારે 126100 એક npk ગ્રેન્યુઅલ ખાતર આવે છે, તો એનો તમારે ભેગો એક સ્પ્રે કરવાનો રહેશે. હવે આનો જે 12-61-0 જે npk ગ્રેન્યુઅલ ખાતર આવે છે એ ખાતરમાં તમારે 12% નાઇટ્રોજન આવશે અને 61% ફોસ્ફેટ આવશે. એટલે ફોસ્ફેટ એટલે કે આ ફોસ્ફરસ તમે કહી શકો છો કે જે આપણે DAPમાં જે ફોસ્ફરસ આવે છે એ જ ફોસ્ફરસ આવે છે, પણ આ ઉપરથી સ્પ્રે કરવાનું છે એટલે આમાં ફોસ્ફેટ કન્ટેન્ટમાં મળે છે. તો આનો શું ફાયદો થશે કે એમાં એક તો 12% નાઇટ્રોજન આવે છે, તો આ સમયે આપણે એટલી આમ તો નાઇટ્રોજનની જરૂર ના પડે, પણ થોડો ઘણું તો એને નાઇટ્રોજન આવશે. તો જે આપણે અત્યારે આજે તમારે ઉપરનું જે પાંદ આવે છે એ પાંદ વધારે પોળું અને એમાં ક્લોરોફિલ છે એ વધી જશે. અને બીજું એ કે ઘઉંની આપણે ખાલી સ્પેશિયલ વાત કરીએ તો ઘઉંમાં છે ફોસ્ફરસ આ સમયે સૌથી વધારે જરૂર પડે છે બીજા આપણે પાક કરતાં. એટલે જ આપણે ઘઉંમાં છે dap પાયા ખાતરમાં નાખીએ તો એનું સૌથી બેસ્ટ રિઝલ્ટ મળે છે. એટલે એમાં ફોસ્ફરસની અત્યારે વધારે જરૂર પડે તો એમાં 61% ફોસ્ફરસ મળે છે આપને, તો એ અત્યારે સૌથી વધારે આપને બેનિફિટ આપી શકે છે. એટલા માટે મેં તમને 12-61-00નું ભલામણ કરું છું. તો તમારે જિબ્રેલિક એસિડ અથવા pgr આ બંનેમાંથી એક તમારે દવાનો ઉપયોગ કરવાનો છે અને એની સાથે તમારે 12-61-0 npk ખાતરનો ઉપયોગ કરવાનો છે, જેમાં તમારે 1 કેજીનું પેકિંગ આવશે, એમાં તમે 10 પંપ છે એ કરી શકો છો. એનો તમારે સ્પ્રે કરવાનો રહેશે. હવે સ્પ્રે તમારે ક્યારે કરવો એ હું તમને કહી દઉં કે જ્યારે તમારું ઘઉં છે એ આ કન્ડિશનમાં હોય, એટલે કે ગાભની કન્ડિશનમાં હોય. અત્યારે તમે જોઈ શકો છો કે આ જે ઘઉં છે અત્યારે 40 દિવસના થયા છે, તો 40 દિવસે જો તમે આનો સ્પ્રે કરશો ને તો તમને 100% અને બેસ્ટ રિઝલ્ટ મળશે અને તમારું જે ઉત્પાદન છે એમાં 10થી 15%નો આરામથી જે વધારો થઈ શકે છે. કારણ કે PGRનો આપણે ઉપયોગ કરશું એટલે 7થી 8 દિવસ માટે છે આનો ગ્રોથ અને બધું રોકાઈ જશે, એટલે જે આપણે ડુંડી છે એ 7-8 દિવસ છે એ મોડી નીકળશે આ પાંદમાંથી. તો એટલે ટૂંકમાં સાદી ભાષામાં કહીએ તો આપણા જે ઘઉં છે એ મોડા નીકળશે. જેટલા મોડા નીકળશે એટલા એમાં દાણાની સંખ્યા છે વધી જશે અને ડુંડી તમારી વધારે લાંબી નીકળશે. કારણ કે અત્યારે આ સમયે 2023-24માં જો આપણે ઘઉંના વાવેતરની વાત કરીએ ને તો ઘણા ખેડૂતો એવા છે કે જેને અત્યારે ઘઉંનું વાવેતર કરેલ છે એનો 2.5 મહિના જેવો સમયગાળો થઈ ગયેલ છે અને અત્યારે સારી રીતે ઘઉં છે એ નીંગલ પડી ગયો છે. પણ હવે એ ઘઉંમાં પોઝિશન એ છે કે વધારે વહેલું વાવેતર એક તો કરેલ હતું અને એની સામે જે આ વર્ષે જે વાતાવરણ છે એ વધારે થોડુંક ગરમ રહે છે, ઠંડીનું પ્રમાણ બહુ ઓછું છે. તો એના કારણે શું પ્રોબ્લેમ આવેલો કે જે ઘઉંની ડુંડી આપણે જે નીકળવાનો જે સમય હોય છે એ સમય હોય છે 40થી 60 દિવસની અંદરનો. જો જેટલા તમારા ઘઉં છે એ વધારે સારા અને જમીન સારી હશે, તમે પાણી અને ખાતરની જો કાળજી સારી લીધેલ હશે, એટલા તમારા ઘઉં છે એ મોડા નીકળશે. જેમ ઘઉંને ખાતરની અછત, પાણીની અછત કે જમીન નબળી હશે તો એ ઘઉં વહેલા આપણે નીકળી જતા હોય છે. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે જેટલા તમારા ઘઉં છે એ વહેલા નીકળી જશે એમ તમારું ઉત્પાદન તૂટશે. એટલે જે આ વહેલા જે ઘઉં વાવેતર કરેલું છે એ ઘઉંમાં પણ સેમ પ્રોબ્લેમ છે, કારણ કે 7થી 8 દિવસ છે એ ઘઉં વહેલા નીકળી ગયા 35 દિવસે ને 30 દિવસે ને, તો એનાથીમાં ડુંડી છે એ સાવ નાની સાઈઝની નીકળેલી છે, જેના કારણે એમાં ઉત્પાદન છે આપણે બહુ ઓછું નીકળી શકે એવી હાલતમાં છે. અને ઘણા ખેડૂતોને તો બહુ વહેલું વાવેતર કરેલ છે એમાં તો એવી પ્રોબ્લેમ છે કે ઘઉંનો પાક ફેલ પણ થઈ ગયેલો છે અને એને ફરીથી વાવેતર કરવું પડેલું છે. તો આનું કારણ એ છે કે આપણે વાતાવરણને અનુસાર આપણે વાવેતર નથી કરેલું, એને કારણે આ પ્રોબ્લેમ થાય છે. તો એક આપણે ખાસ ધ્યાન રાખવું કે આપણે જે વાવેતર કરીએ એ જે એનું વાતાવરણ આવે છે એ વાતાવરણમાં છે આપણે કરવું જોઈએ. એટલે આવી રીતે તમે ડુંડીનો છે એ લંબાઈ અને દાણાની સંખ્યા વધારી શકો છો. હવે બીજું, જ્યારે તમે આ સ્ટેજમાં એનો સ્પ્રે કરો છો તો એ સ્પ્રે તમારે આ જ સ્ટેજમાં કરવાનો છે, આનાથી 35 દિવસ પહેલાં પણ નથી કરવાનો. અને એકવાર જો તમારે ડુંડી છે 20% ઘઉંમાં અત્યારે તમને દેખાવા માંડે ત્યારે પણ નથી કરવાનો, કારણ કે ત્યારે તમે PGRનો ઉપયોગ કરશો તો તમારો જે એની અસર છે એ આડઅસર થઈ શકે છે અને ફાયદાની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે. તો ત્યારે હું તમને આ ભલામણ નથી કરતો, પણ જો તમે આ ચોક્કસ ટાઈમમાં એક પરફેક્ટ ટાઈમે જો સ્પ્રે કરશો તો તમને 100% રિઝલ્ટ મળશે એમાં. અને બીજું એ કે તમારે આ સમયે જો ખાતર આપવાનું હોય તો તમે પોટાશ અથવા એમોનિયમ સલ્ફેટ છે એ તમે આપી શકો છો, જેના કારણે પોટાશ અને ઉપરથી જો તમે આ સ્પ્રે કરશો તો આ બધાના જે અત્યારે જે ઘઉંને પોષક તત્વની જરૂર પડે છે એ બધાની પૂર્તિ થશે અને ફ્લાવરિંગ તમારું જે ઘઉંમાં છે એ બહુ સારામાં સારું લાગશે અને જે ડુંડીની સંખ્યા પણ વધારે આવશે અને લાંબી નીકળશે અને જે ડુંડી આપણે જાડી થવી જોઈએ એ પણ સારી જાડી થશે, જેથી દાણા પણ તમારે જાડા બનશે. અને બીજું ખાસ એ કે ઘણીવાર ડુંડીમાં છે આપણે ઉપર છે છેલ્લા જે દાણા હોય છે એમાં દાણા ભરાતા નથી, કારણ કે એને જે પોષણ જે મળવું જોઈએ છેલ્લે સુધી ના મળતું હોય, તો એ પણ બધા દાણા સારી રીતે ડુંડીમાં ભરાશે, જેથી તમારું ઉત્પાદન છે એ 100% આમાં વધારો થઈ શકે છે. તો આવી રીતે તમે ડુંડીની લંબાઈ છે વધારી શકો છો અને ઘઉંમાં એક સારું ઉત્પાદન મેળવી શકો છો. તો આ વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.